ભરૂચની વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિન વચ્ચે વાદ વિવાદ. ભરૂચમાં આવેલી વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે તંગદિલી જોવા મળી રહી છે. શાળાનું પરિણામ ઘટતા એડમિન દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરાતા માહોલ ગરમાયો હતો. શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપે છે, છતાં તેમની માંગણીઓ જેમ કે પગાર વધારો પર કોઈ ધ્યાન આપતું નથી. શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈ પણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે. તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષયક કોઈ અનુભવ નથી. આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી, પરંતુ બદલે શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે. વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બજાવતા શિક્ષકોને માત્ર 10થી 12 હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે. જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમને પણ કાઢી મૂકવાની ચીમકી આપવામાં આવી. શાળાના એડમિન સાથે સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે. જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોવાથી આ વિવાદ ઊભો થયો છે.
મારું નામ પટેલ ઝૈનુલ આબિદીન ઉસ્માન અહમદ છે. હું શેરપુરાનો રહેવાસી છું. ભરૂચ વેલફેર હોસ્પિટલમાં 3 વર્ષ, 2.5થી 3 વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કાતુલ મુકર્રમા ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને એવું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ના. આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે એટલે એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી રડીને જાય ને બીજા સ્કૂલ વાળા એમને ઢૂંઢે છે. એવા એક્સપિરિયન્સ ને અનુભવવાળા ટીચરો જ્યારે અમની પાસે, આપણે ખાલિદ સર પાસે, એજાઝ એડમિન પાસે ને ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ, ફરિયાદ લઈને જઈએ, તો એ લોકો એક જ વાક્ય કે "Get from here", અહીંયાથી તમે નીકળી જાઓ, જે થાય તે તમારે અમારું માની લેવાનું. અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે, બીજા જે કર્મચારી છે, એ લોકો મને મારવા માટે ને ધક્કા મારવા માટે ઊભા થઈ ગયા હતા ને ખાલિદ સરે મને ધક્કા મારી એવું કીધું કે અહીંથી ચાલવા માંડ. હાલાકી હોસ્પિટલ ને સ્કૂલ જે છે ને પબ્લિકના પૈસાથી ચાલે છે. ફીસ જ્યારે ના આવે તો પણ ટીચરો પર દોડે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે. તો આ કઈ લગીને એવું બધું છે?
સાહેબ, કેટલા છોકરાઓ ભણતા હશે?
અહીંયા 2000ની આસપાસ છોકરાઓ ભણે છે અને ટીચરો તમે જોડો તો ટીચરો 15થી 20ની આસપાસ. તેમાં તો અત્યારે કેટલા 8થી 9 ટીચરો તો છોડી દીધેલું છે. હવે તમે વિચારો કે 11 સાયન્સ કોમર્સની અંદર આખા વર્ષની અંદર 2થી 3 ટીચરો હોય, ભણાવતા હોય, તો બીજા સબ્જેક્ટ ક્યાં ગયા? પછી એમનું રિઝલ્ટ તમારે કેવી રીતે આવે એ તમને ખબર છે ને પછી ટીચરો પર ઢોળે.
કેટલા જણા
તકરીબન આ લગભગ આ વર્ષની અંદર 6 થી 7 ટીચરોને છૂટા કરવામાં આવ્યા ને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે, એટલા મજબૂર કરવામાં આવે કે ઘડીકમાં બુકો જે આવે ને બુકો એ ટીચરોના મારફતે વેચવામાં આવે છે. એની પર 40થી 50% આ લોકો પ્રોફિટ લે છે.
સાહેબ, કેટલો પગાર હશે અત્યારે?
પગાર 10થી 11ની આસપાસ છે. 27 વર્ષથી 30 વર્ષથી ટીચરો છે, 15 વર્ષથી ટીચરો છે. એ 27 વર્ષને જેટલો પગાર છે તેટલો 9 વર્ષ વાળાને પગાર છે. 10થી 11, 12 હજારની આસપાસ છે. ને કામ એટલું બધું લે છે કે ઓફિસનું કામ પણ અમારે કરવાનું, ઓફિસનું કામ પણ અમારે કરવાનું, બુક પણ અમારે વેચવાની, પછી યુનિફોર્મ પણ અમારે વેચવાના. ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે. આ બધા ગવાહ છે.
હું Ejaz Patel, Administrator, The Bombay Patel Welfare Society, Bharuch. આજ રોજ જે ઘટના બનેલી છે, જેના કેટલાક કારણો હતા. મેનેજમેન્ટે ગયા એકેડમિક વર્ષમાં કેટલાક સુધારા સ્કૂલનું સ્ટાન્ડર્ડ ઉપર લાવવા માટે કરેલા, જેના અનુસંધાનમાં એક્ઝામના પેપરો, અમારી પાસે કેટલાક વાલીઓની એવી ફરિયાદ આવેલી કે આપણી શાળાના શિક્ષકો એમના પરીક્ષાના પેપરો જે છે એ એમના ટ્યુશનમાં જતા વિદ્યાર્થીઓને આપી દે છે. એ પેપરોના કારણે જે મહેનત કરતું હોય બાળક પહેલેથી, શરૂઆતથી, એ બાળકોના માર્ક્સ આવતા નથી. એમના રિઝલ્ટ ઉપર બહુ વધારે પડતી અસર જોવા મળે છે. એટલે મેનેજમેન્ટે એવું નક્કી કર્યું કે બહાર કોઈ થર્ડ પાર્ટી એજન્સી અને કેટલાક એક્સપર્ટ ટીચરોની મદદથી પેપરો સેટ કરાવવામાં આવે, એના અનુસંધાને પરીક્ષા લેવામાં આવે અને એ પરીક્ષાની અંદર આપણને ખબર પડે કે આપણા જે સ્કૂલના બાળકો છે એનું લેવલ શું છે. કારણ કે આપણી શાળાના જે શિક્ષક બાળકો છે, વેલફેર હોસ્પિટલ ભરૂચ એ ભરૂચ જિલ્લાની એક એવી શાળા છે અને એટલા માટે સ્થાપના કરવામાં આવેલી છે આની કે ગરીબમાં ગરીબ બાળકનું વાલીનું છોકરું, રિક્ષા ડ્રાઈવર હોય, લારીવાળો હોય, ચા વેચવા વાળો હોય, આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી ફીમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે. તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી સેટ કરાવ્યા, બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી. તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો, આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ. જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા, જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતની, કારણ કે એમના વર્ગના અંદર 66 છોકરા હોય તો એમાંથી 63 નાપાસ થયેલા.
એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો 70 કે 60 કે 70 છોકરાઓનો ક્લાસ હોય, એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું નહોતું. એટલે એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં તમને મૂકીશું, કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે, જે લોકો ફૂલ્લી ક્વોલિફાઈડ છે, એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડનું જ્ઞાન ધરાવે છે. એટલે એક ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા.
તમે જે શિક્ષકોને છૂટા કરો છો એમને લેખિતમાં નોટિસ આપો છો?
છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુદ્ધા આપવામાં આવી નથી. જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ, યા એમને રિસીવ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય. માત્ર ને માત્ર એમને એક વર્ગખંડમાંથી બીજા વર્ગખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે 10મા ધોરણનો કે 9મા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે. તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર, કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે 10મા ધોરણમાં ભણાવતો હોય કે 12મા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેઇન ઉદ્દેશ, મારા પ્રમાણે, હું એવું નથી કહેતો કે દરેક શિક્ષક એવો હશે, પણ એમનો ટ્યુશનના જે ટાર્ગેટ્સ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે.